મિત્રો, Desi life Madhav Farm આપનું સ્વાગત છે. મિત્રો, આપણે જીરું પાવું છે પણ હવે ટાઈમ નથી અને અમુક અમુક એમ કહેતા હોય કે ભાઈ આવી ટાઈપનું ના પવાય, પણ ના પાઈ તો પાણી કદાચ થઈ રહીએ, તાણ પડી જાય, બધા પણ આ હેરખા ના હોય એટલે અમુક જે જાડી જમીન હોય ને ભેજ ઓછો ઉપાડે એવો અમને ઓછું પાવું, પણ પાવું તો પડે જ. એટલે જીરું પાવું છે અને મકાઈ પાવી છે. જીરું ને મકાઈ તમને બતાવું, કારણ કે હમણાં અરુડા ઉપાડવામાં વ્યસ્ત હતા ને એટલે બહુ ટાઈમ નથી આવી શકતો, પણ તોય જરાક એવું લાગ્યું એટલે 15 મિનિટનો ટાઈમ છે તો બતાવી દઉં. પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, વિડીયો ગમે તો લાઈક શેર કમેન્ટ કરી દેજો. જીરાને આમ તો વાવ્યું આપણે 20 તારીખે, વાવ્યું 18 તારીખે, પણ પાણી આમાં 20 તારીખે જઈડું, 20 21માં, 20 21 22 3 દી સુધી પાણી પાયું. જો નીચે દેખાય ને એ 20 તારીખનું હોય, તે પછીનું 21 તારીખનું, પછી આપણે અહીં ઊભા એ 22 તારીખ. તો આને મહિનો દોઢ મહિના થાય ને તે પછી જ્યાં ક્યારો લીલકાય ત્યાં સુધી તો એમ થાય કે જીરું છે કે નથી, ઉગ્યું કે નથી ઉગ્યું એવું જ લાગે. ને આ થોડુંક સુરભી 11 છે એટલે આમાં ઉગાવાનો પ્રશ્ન પણ હતો, એટલે હજી ક્યારે આમ ભરાઈ ગયેલા બહુ દેખાતા નથી. અરુડા ઉપડી ગયા એટલે પડું આપણું કમ્પ્લીટ આખું ચોખ્ખું દેખાય છે. આમ જોઈએ એટલે કોઈક એમ થાય કે ના ભલા ખેડૂ ખેંચવારો કે હું, તો એ ખબર ના હોય કે માન મેળ પડ્યો હતો. કાંઈ વાંધો નહીં, એકચ્યુઅલીમાં ઓલું કહે ને એને વેરી આપણું હાલી ગયું અટાણે. અને આ મકાઈ છે, હવે આમાં પાણીની તાણ છે, આને હજી આ 3 પાણી જઈડા ઉગાવા સહિતના, ફૂટ દોઢ ફૂટની થઈ ગઈ છે. હવે આને એક ફેરે ટ્રીટમેન્ટમાં આપણે એમામેક્ટિન 1.9 ભૈડા માટે, કારણ કે ભૈડો આમાં આવી ગયો હતો એટલે આપણે એક ફેરે ઇમામેક્ટિન 1.9 માર્યું. અને પ્રોજીપનું એક ઇન્જેક્શન આવે છે જે સ્પેશિયલ મકાઈ વધારવાનું, જિબ્રાલિક એસિડ, એ એક આપણે મારેલું છે. અને માર્યું ને એને આજ લગભગ 3-4 દિવસ જેવું થયું હશે. એટલે હવે સીધી આને પાણીની તાણ આવી ગઈ છે, જો આ લંઘાવા માંડી છે, એટલે આને પાણીની જરૂર છે. અને જો આમ અહીંયા પાણીનો લાંઘો પડી ગયો છે. અને આ છેલ્લો ક્યારો છે ને એને તો પવન વધારે આવે એટલે એ તો બહુ લાંઘો મારી ગયો, એને ઓનલી ફોર બે જ પાણી જઈડા હે. અને આ મકાઈ દેખાય ને નાની, એને એક જ પાણી જઈડું, એક પાણી મવડી થઈ ગઈ. અને હવે જો આમાં તમને દેખાતું હોય ને તો આ બે જગ્યાએ પીળાશ મકાઈ મારી ગઈ છે. હવે આમાં એક વધારે પાણી થઈ ગયું છે. ત્યાં જે ઓલો બંબાનો હાંધો દેખાય ને ત્યાંથી પાણી નીકળતું, આપણે જીરું પાતા ને એટલે અહીંયા માંડવીના કાલના હતા, એટલે આપણે ત્યાં બંબા મકાઈના ક્યારા અંદર રાખ્યા હતા. હવે ત્યાંથી હાંધેથી પ્રેશર ના હોય ને, એટલે આ જે બંબા આવે ને 20 ફૂટની સાઈડ, એમાં પ્રેશર ના હોય તો એ પાણી સેજ સેજ નીકળ્યા રાખે, બરાબર. એટલે હવે ત્યાં પાણી નીકળ્યું ને ત્યાં બે જગ્યાએ મકાઈ પીળી પડી ગઈ ને એક આગળ છે, એમાં આગળ દેખાય હેઠા પાસે, ત્રણ જગ્યાએ પાણી નીકળતું, ત્રણે ત્રણ જગ્યાએ મકાઈ પીળી પડી ગઈ છે અને વૈધ મૂકી દીધી છે. એનું કારણ છે કે વધારે પાણી પાવાથી ફાયદો નથી. એ આમાં એક ચોખ્ખું રિઝલ્ટ આવ્યું સામે. અને ઓછું પાણી પાવાથી એ ફાયદો નથી. આ મકાઈને ત્રણ પાણી જડી ગયા અને આ એક ક્યારાને બે પાણી જડ્યા હે, તો એમાં હાઇટમાં ઘણો ફેરફાર છે. પણ તોય ઓલ ઓવર મકાઈ દર વર્ષ કરતાં આ વર્ષે સારી છે, કારણ કે એક ભૈડાનો રાઉન્ડ ટાઈમ ટુ ટાઈમ લાગી ગયો ને, એટલે અમુક ટકા ભૈડાની અસર હતી એ તાત્કાલિક કમ્પ્લીટ કરી નાખી. મિત્રો, કાલે આપણે પાણી ચાલુ કરવાની ઈચ્છા છે, એનો વિડીયો તમને હું બતાવીશ. કાંઈ ભેગું ફલાણું ઢીકણું પૂછડું પાવું કે નથી પાવું એ હવે સાંજે નક્કી થાય, પણ 99% આપણે પાવાનું કંઈ થતું જ નથી. ઓર્ગેનિક જીરું કરી નાખવાનું છે, ઉપરથી આપવાનું, નીચેથી કંઈ આપવાનું થતું નથી. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.